રાજકોટ મનપાના આરોગ્ય વિભાગ દ્વારા 150 ફૂટ રોડ પર આવેલા ઝેપ્ટોના વેરહાઉસ પર કાર્યવાહી કરવામાં આવી હતી ને જ્યાં મીટ ચિકનનું ઓનલાઈન વેચાણ થઈ રહ્યું હતું. ત્યારે આ કામગીરી જીપીએમસી કલમ 336 મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી અને તેમાં 35 કિલો નોનવેજ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અને 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે શિવરાત્રીના અવસર પર આરએમસી એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં માંસ, મટન અને ચિકનના વેપારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારે આજે જાહેરનામાની સાથે આરોગ્ય વિભાગે મીટ ચિકનના વેચાણ પર કાર્યવાહી કરી હતી.
આજરોજ જ્યારે મહાશિવરાત્રીનો પર્વ છે ત્યારે આરોગ્ય વિભાગ રાજકોટ મહાનગરપાલિકાનું સતર્ક જોવા મળી રહ્યું છે અને આરોગ્ય વિભાગ દ્વારા છે તે એક ઓનલાઈન વેચાણ કરતી જે કંપની છે ત્યાં આગળ રેડ પાડીને છે તે અહીંયા આવેલો જે પણ નોનવેજનો જથ્થો હતો તેનો નાશ કરવામાં આવ્યો છે. ત્યારે જે આરોગ્ય વિભાગના ડોક્ટર જયેશ વાકાણી આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીશું. તમારા દ્વારા અહીંયા રેડ કરીને છે તે અહીંયા રાખેલો નોનવેજનો જે જથ્થો હતો તેનો નાશ કરાયો છે, શું છે સમગ્ર વિગત?
જી, ખાસ કરીને વાત કરીએ તો ઝેપ્ટો ઓનલાઈન એપ્લિકેશન જે છે એના દ્વારા કોઈ વ્યક્તિએ સવારે 450 ગ્રામ જેટલો ચિકનનો જથ્થો જે છે ઓર્ડર કરવામાં આવેલો હતો ને એના ઓર્ડર અનુસાર એને જથ્થો જે છે ડિલિવર કરવામાં આવતા માન્ય કમિશનર સાહેબ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ વિસ્તારની અંદર ખાસ કરીને આજે 26 તારીખના રોજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે મીટ, ચિકન, ફિશની કોઈ પણ આઇટમો જે છે એનું સ્લોટિંગ કરવું ઉપરાંત એનું વેચાણ કરવું છે એ પ્રતિબંધ ફરવામાં આવ્યો હતો. છતાં આ સંસ્થા દ્વારા વેચાણ જે છે ઓનલાઈન કરવામાં આવતો હતો. એના ભાગરૂપે આજે જાહેરનામાનો ભંગ જણાતા આરકે આઇકોનિક બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી જે છે પ્રોગેરિયા પ્રાઇવેટ લિમિટેડ કે જે આનું ઝેપ્ટોનું ઓનલાઈન વેરહાઉસ જે છે એમાં મુલાકાત લેતા અમારી ટીમ દ્વારા એમાં તમામ અંદાજિત 35 કિલો જેટલો નોનવેજ આઇટમોનો જથ્થો જે છે એ મળી આવેલો હતો. આ તમામ જથ્થો સીઝ કરીને એનો નિકાલ જે છે એ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના એસઆઈ શ્રી દ્વારા 10,000 જેટલો દંડ જે છે એ વહીવટી 400 રૂપિયામાં વસૂલ કરવામાં આવેલો છે.
જથ્થાની અંદર શું શું વસ્તુઓ મળી આવી હતી અને તેનો નાશ કરાયો?
જી, ખાસ કરીને વાત કરીએ તો એમાં ચિકન, ફિશ અને મીટની વિવિધ આઇટમો જે છે એ અલગ અલગ સ્વરૂપમાં જે છે તળેલી, ફ્રાય અથવા કોલ્ડ એકદમ ચિલ્ડ કરેલી આઇટમો જે છે એ મળી આવેલ હતી, જે જાહેરનામાનો ભંગ હતો. આ તમામ આઇટમો સીઝ કરી એનો ધારાધોરણ મુજબ નિકાલ કરવામાં આવેલો છે.
હજુ પણ બીજી કોઈ જગ્યાએ રેડ પાડવામાં આવશે?
જી, સેલિંગ કરતો અમને માલુમ પડશે કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને વાત કરું કોઈ પણ ફૂડ ડિલિવરી એપ જો આજે ચિકન કે એની આઇટમો જો છે એનું સેલિંગ કરતી માલુમ પડશે તો 100% એનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
જે રીતના ચોક્કસથી જે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી છે, જે નોનવેજ ઉપર આજરોજ 26 તારીખ એટલે કે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે પ્રતિબંધ છે તે મૂકવામાં આવ્યો હતો, છતાં આ જે કંપની છે તે ઓનલાઈન જે નોનવેજનું વેચાણ કરતાની સાથે જ આરોગ્ય વિભાગ અહીંયા ત્રાટકી હતી અને 10,000 જેટલો જે રીતના દંડ છે તે ફટકારવામાં આવ્યો છે ને તમામ જથ્થાનો નાશ છે તે કરી દેવામાં આવ્યો છે.
BS9 TV news સાથે શાહિલ સપ્પા સાથે મિત ભાયાણી, રાજકોટ.